કણજારા ડેરી વિવાદ, સુડતાલીસ વર્ષથી એક જ પરિવારનો કબજો, ગામમાં ત્રાહિમામ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કણઝારા ગામમાં આવેલી દૂધ ઉત્પાદક સહકારી મંડળી પર છેલ્લા સુડતાલીસ વર્ષથી એક જ પરિવારનો કબજો હોવાના આક્ષેપો સામે ગામવાસીઓ ઉગ્ર બની ગયા છે. ગામ લોકોએ પંદર સપ્ટેમ્બરથી દૂધ પુરવઠો બંધ કરીને વિરોધની શરૂઆત કરી હતી. તેમનું કહેવું છે કે દાયકાઓથી મંત્રી અને પેનલમાં માત્ર એક જ પરિવારના સભ્યો બેસતા આવ્યા છે, જેના કારણે લોકશાહી પ્રણાલીને અવગણવામાં આવી છે અને સહકારી મંડળીના હિતો પર ભ્રષ્ટાચારનો ઘેરો થયો છે. વિરોધ દરમિયાન ડીસા રૂરલ પોલીસે ખાતરી આપી હતી કે આ મુદ્દો ટૂંક સમયમાં ઉકેલી દેવાશે, પરંતુ આજ દિન સુધી કોઈ સત્તાવાર કાર્યવાહી હાથ ધરાઈ નથી. પરિણામે ગામ લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. હાલ પરિસ્થિતિ એવી છે કે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને રોજિંદી જિંદગી પર અસર પડી રહી છે. સમસ્યાનો ઉકેલ ન આવતા ગામ લોકોએ ઓગણીસ સપ્ટેમ્બરે જિલ્લા કલેક્ટર, જિલ્લા રજિસ્ટ્રાર, નાયબ કલેક્ટર અને મામલતદાર સહિતના તમામ અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક હાજર ન હોવા છતાં તેમને પણ લેખિત આવેદન મોકલવામાં આવ્યું છે. ગામવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો હાલની પેનલ રદ કરીને નવી લોકશાહી પદ્ધતિથી નિમણૂક નહીં કરવામાં આવે અને ભ્રષ્ટાચાર પર અંકુશ નહીં મૂકવામાં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે. ગામ લોકોએ સાથે સાથે ચેતવણી આપી છે કે જો પ્રશાસન હવે પણ કાનમાં આંગળીઓ મૂકી બેઠું રહેશે અને પરિસ્થિતિ કાબુ બહાર જશે કે બંને પક્ષો વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના કે ઝઘડો સર્જાશે, તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
મારું નામ ઠાકોર રાજસિંહ વિક્રમજી, ગામ કણજરા. અમે ઘણા દિવસથી, લગભગ વીસ દિવસથી ડેરીના કમિટી કમિટીને મંડળી બદલાવા માટે મહેનત કરે છે, પણ મંત્રી અને ચેરમેન અને તેના સભ્યો અમારી કોઈ વાત સાંભળતા નથી. પછી પૂરતો કોઈ ભાવ આવતા ભાવ કોઈ આપવામાં આવતા નથી.
શું લાભો નથી મળતા તમને?
સરકારી ડેરીમાં જે લાભ આવે છે તે કોઈ પણ ગામમાં લાભ આપવામાં આવતો નથી. અને જે ડેરીમાં શાસન છે ને તે મંત્રી, ચેરમેન, સભ્યો એક જ કુટુંબના છે અને વર્ષોથી, આજથી ચાળીસ વર્ષથી, અને એવા લોકો છે કે માથા પારે છે.
કેટલા?
માથા પારે એટલે જે દિવસે અમે નોટિસ આલી હતી પંદર તારીખે તાળાબંધી કરવાની, એ દિવસે અમારા ગામના રાયકણસિંહ ઓપજીજી એ મોરવી થઈને આયા, કોણ આવે છે તાળા મારવા? એટલે માથા પારે માણસો છે, રાજકારણ ધરાવતા માણસો છે. અને એ અમને એ પણ કીધું હતું કે તમારાથી થાય એ કરી લ્યો, અને સરકારમાં ઠેઠ સુધી અમારી ઓળખાણ છે, આવી તો અમને ધમકી આપે છે. એટલે વારંવાર રજૂ રજૂઆત કરવા હોવાથી અમને તાત્કાલિક ઓનો ન્યાય મળે. અમારી જે સરકારી ડેરીમાં જે મંડળી છે, ચેરમેન, મંત્રી અને સભ્યો તાત્કાલિક બદલાવામાં આવે એવી અમારી માંગ છે.
જી, તમારી આખી કમિટી બદલાવાની માંગ છે કે સભ્યની માંગ છે?
આખે આખી આખે આખી મંત્રી, ચેરમેન, સભ્યો આખી.
ઓકે.
ચલો. કણજરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. ડેરીનો પ્રશ્ન સાહેબ ગ્રામજનોનો છે કે વર્ષોથી, ચાલીસ વર્ષથી ડેરીનો એ એક જ પરિવારના એક જ સભ્ય ચલાવતા આવે છે. તો ગ્રામજનોનું કહેવું છે કે વર્ષો સુધી કોઈ ચૂંટણી કરવામાં નથી આવી, કોઈ સભાસદ ભરવામાં નથી આવી, એ મહિલાઓને કોઈ લગતા કોઈને એમને લાભો નથી મળતા, સરકારી યોજનાના કોઈ લાભો નથી મળતા. તો એમનો ગ્રામજનોનો આક્રોશ એવો છે કે વર્ષો સુધી એક જ પરિવાર ડેરી ચલાવે છે, તો હવે અમારે આખી કમિટી બદલવી છે, એવો એમનો ન્યાય છે. ને ગ્રામ લોકોનું કહેવું એવું છે કે આખી કમિટીની રચના થાય એવી અમારી સરકાર સાથે એવી માંગણી છે. હું છું રમીલાબેન ઠાકોર, શક્તિ મહિલા મંડળ.